એ તો મહાય રોગ મટી જા. રામ નામની ઔષધિ ખરી રીત સે ખાય, અંગ પીડા વ્યાપે નહીં ને મહારોગ મટી જાય. હું તમે આજે જે બેઠા છીએ, સુધીરભાઈના બેનનું ઘર છે ને, એમના ઘરે આપણે બધાએ ભગવાન. અને એક વ્યક્તિ એમ કહે છે જેને હું મળવાની ઝંખના છે. હા, બેનું મિલન એવું થાય છે કે એક એમ કહે છે કે મારે જેને મળવું છે, અને બીજા એમ કહે છે કે જેને હું મળી ગયો છું એનું બેનું મિલન હોય. એ મિલન બીજા કોઈનું નહીં પણ એ રામચંદ્ર ભગવાન ને હનુમાનજીનું મિલન છે. એમણે એટલું જ કીધું હતું કે અંતર્યામી છો, તમે કોણ છો અને ક્યાં જાઓ છો? તમે કોણ છો ને ક્યાં જાઓ છો? રામચરિત્ર માનસમાં સરસ મજાની વાત તુલસીદાસ. હાડુચારમ મેઘ મલારમ ફણી બહારમ જલદારમ
દલદારો
આડુરડકારમ મયુર પુકારમ દરિયાતારમ વિસ્તારમ અરે નાહક સંભારમ પ્યાસ પારમ નંદકુમારમ નિર્કારી
અરે નિરખ્યારી.
અરે રાધે પ્યારી મેં બલિહારી ગોકુળ જાવો ગિરધારી રે ધીરે ગોકુળ જાવો ગિરધારી. અરે મધ દરિયે તુફાનમાં અને જેથી એનું હૈયું રહે નહીં હાથ.
એ ભલે, એ ભલે ભલે.
એ હવે કેજો ખોડિયારને, હરે રે મને એક વાર યાદ કરે, એ પણ કેજો ખોડિયારને, હરે રે મને એક વાર યાદ કરે.
એ માં ખોડિયાલ આવે નવરાત્ર કેવા કેવા વેશે.
એ માયા વે.
તું સૌને દેખે માતાજી, તું કોઈને ના દેખે વેરઈ આવે નવરાત રમવા કેવા કેવા વેશે. એ ચામુંડ આવે, એ મારી ઉમિયા.